નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન અને ચોકાની હરાજી લઈને. વાહનમાં ત્રણ વાહનની આવક હતી, જોઈ શકો છો. આવક ચોકે ઓછી છે. તારીખ 16/1/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના ભાવ થોડાક ઢીલા હોય એવું લાગે છે. 4300 ને 4350 એવા નામ પડ્યા નથી હજી સુધી. સુપર માલ આવે તો 4350, 4400 નામ પડે. અત્યારે લગી હજી 4260 ને 4300નું નામ પડ્યું છે.
હરાજીમાં કોઈ કાર્યક્રમ હોય જ નહીં. વાતો કરવાનું બધી બગડતી રૂપિયા મારવાનો, તમારે મારી લેવાનું, માર મારી
સોનલભાઈ.
તમને થઈ જાય. તમારે કોણ કેવું?
હાલો.
ભાઈએ ને કે અમારે કોઈ લાગી નહીં.
વાડી 4100 રૂપિયા, 4100 લીલા. 25, 30, 35, 30, ભાઈ 4130 રૂપિયા 30 ખાલી 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, ભાઈ 4195 રૂપિયા, 95, 200, 5, 10, 15, 20, 25, 20, મોટું 25, 30, 35, 40, 45, 50, 55, 60, ભાઈ 260 રૂપિયા, 60 વાડી, ભાઈ 260 રૂપિયા,
4260.
હાલે અગ્ર.
એક ધારો ઠેઠ હોય ગયો મંજૂર જ તે 100 ગ્રામ પાછું
બોલે જવાના હોય છે ક્યારે જવાનું?
મારા હાડા ફોન આવે.
નહીં જવાનું.
જવા જો નાનજી દાદાને.
પેલા કેમ પણ શું છે ભાવ તો કે 260.
4240. હા છે.
260 બીજે હોય મને નથી પાકી ખબર.
કેમ આમ કરે?
હા, જવું જ પડે ને, એ નીચે પૂછે એવું ન હોય ને.
તો પછી શું કરો બોલે? ક્યાં ઓલી કહેવાય ને, એવું જ હોય ને.
ના ના, એવું ન હોય. તમારા ગ્રાહકને ભાવ પાકા આપવા પડે, અમારે ન હોય. પાકા પૂછી લો બીજા જેવું
4100 પૂરા, 4100.
હાલે રમાયલ હો.
મારે લેવાનું જ નથી યાર, એટલે તો મને તારે કોઈ શબ્દ કહેવાનો જ નહીં.
તારે હાલે બજરંગ
હા, તારે ને તારે જોવાનું ને તારે ને તારે લેવાનું, મને બતાવવાનો જ નહીં.
ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા વાડી 4100.
હું બસારત બે નહીં પાસ થઈ ગયેલા માણસો.
5, 10, 15, 20, 25, ભાઈ 4100 ને 25 રૂપિયા 25.
નામ આપણું આવે, મારું આવે, તારું આવે.
દાદા
બાપો થઈ જતો સમજો, હરેજી ગયો ને આમાં ગયો ખટકેલીમાં જોઈ જાય બાપો માર્યો.
5 કઈ દે 40. ભાઈ 4140 રૂપિયા, 40 રૂપિયા, 40 રોયલ કરો.
4140.